અત્યારે આવી ગયા છીએ હોસ્પિટલે. જો અત્યારે વેટિંગમાં બેઠા છે, વારો તો લખાને ખાવસા પણ આવી ગયા છે. ખાવસા તીખા કેવા છે? મને મહાદેવ કેમ છો? I hope કે તમે બધા મજામાં જઈશો. મજામાં ન મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. સ્વાગત સ્વાગત સ્વાગત. Welcome back to my YouTube channel. My YouTube channel મારી એક અને ટપુની, એમ તો મારી જ છે, કારણ કે હેલ્ડિંગ હું કરું છું, એટલે બધાનું હાર્દિક સ્વાગત છે. ફરી વન્સ મોર અમારા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે મારે જવાનું છે હોસ્પિટલે, કારણ કે મારે અઠવાડિયે અઠવાડિયે હોસ્પિટલ હોય જ તે. મિસ ટપુને લઈને. હાય, ગુડ મોર્નિંગ. જો તૈયાર થઈ ગયું છે, તૈયાર છે. આમ લાગે કે ફરવા જવાનું, ફરવા નથી જવાનું, અમારે જવાનું છે અત્યારે દવાખાને. ટપુને કાનમાંથી દુખે છે, કાનમાં લોહી નીકળે. બધા તારી ફાઇલ જો ખોટું લાગે ને તો આની ફાઇલ છે. જો પીપી માણિયા હોસ્પિટલ લી, જો નેમ તર્પિતા સોલંકી. આમાં જવાનું છે તારે હોસ્પિટલે. ઓફિસે તો રજા રાખી છે. આજ ત્રણ તારીખ થઈ ગઈ છે, બે દિવસ ભર્યા ને ત્રીજા તારીખે વ્યૂ હોસ્પિટલે. તમે બ્લોગ બનાવી નાખ્યો, હમણાં તો બનાવ્યો નહોતો, એટલે કન્ટિન્યુ થાય બ્લોગમાં બનાવી દેજો. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ હોસ્પિટલે, તમે જોઈ શકો છો. ટપુ અહીં વેટ કરે છે તડકાની. ચાલો ચાલો આપણે જઈએ હોસ્પિટલની અંદર. ટપુ અહીં વેટ કરે છે. હાય ટપુ, તડકો કેવો છે? તડકો કેવો છે?
બહુ.
તો ગાડી અહીં પાર્કિંગ કરવી પડે, અંદર બ્રિજની નીચે પાર્કિંગ કરી તો ભેગું છું. તો ચાલો અંદર જઈએ, બતાવીએ શું છે ને શું નહીં. આવી ગયા છીએ હોસ્પિટલે. જો અત્યારે વેટિંગમાં બેઠા છે, વારો તો લખાને હાય ટપુ, વેટિંગમાં બેવું પડે ને. કેટલા વારો ખબર કે ખબર નથી. જો આવી ગયો અત્યારે વારો, વારો આવી ગયો છે. હાય ટપુ, જો અમારે આમ આગળ બેઠા હતા, અમારો વારો આવી ગયો, ના ડાયરેક્ટ બેસી ગયા. દુખે છે કાનમાં? શું થાય છે? કાનમાં દુખે છે,
લોહી નીકળે છે.
લોહી નીકળ્યું હતું રાત્રે, કારણ કે મારો મુક્કો થોડોક આમ વાગી ગયો હતો એટલે તો ઝાઝો વધારે વાગી ગયો હતો, એટલે કાન બંધ થઈ ગયો હતો, સંભળાતું નથી ટપ્પોને.
થોડોક નહીં, બંધ થઈ ગયો છે.
ડાયરેક્ટ મેં હોસ્પિટલ, હે
લોહી નીકળે ને
હોસ્પિટલ આવી ગયા, વારો તો આવી ગયો છે. હવે અંદર પેશન્ટ નીકળે, જવાનું છે, તપાસ કરવાની છે. મશીન મૂકવાનું ને માથે કાનમાં. ટપુ એક કાને બંધ થઈ ગયો હતો, અત્યારે મને સંભળાતું નથી અને સંભળાય અંદર જઈ તપાસ કરે પછી ખબર પડે. ચેકઅપ તો કરી નાખ્યું, પણ હવે રિપોર્ટ કરાવવા જવાનું છે. તો આપણે કારણ કે કાનનો પડદો થોડુંક પ્રોબ્લેમ આવી ગયો છે, થોડુંક તૂટી ગયું છે, એટલે હું કોઈ વીંધું પડી ગયું કીધું ને,
પડદામાં.
પડદા વીંધું પડી ગયો એટલે તો રિપોર્ટ કરાવવા આવ્યા છે. ચેકઅપ તો કરાવી નાખ્યું, પછી રિપોર્ટ કરીને પાછું જવાનું છે.
કયા ફોનમાં?
સેકન્ડ બસો ને એકવીસ, બસો ને એકવીસ આગળ જશે. તો ચાલો જઈએ, ખબર પડે રિપોર્ટ કરીને શું પ્રોબ્લેમ વધારે છે કે નહીં એમ. એ બાજુની આ સાઈડે છે.
ચેકઅપ તો ખરા નહીં કીધું, ખબર પડે કેવું તું કાનમાં સંભળાતું નથી ને?
ખાવી.
હાવ કાનમાં સંભળાતું ટપન બંધ થઈ ગયું છે. ખાને જઈ આવ્યા છે પછી તમને ખબર તો હશે કે બહાર જાય એટલે મારે જમવાનો પ્રોગ્રામ ઘરે કેન્સલ જ હોય સો ટકા, કારણ કે ટપુને બહુ એટલે બહુ આળસ ચડે. સાચું બંધ થઈ જાવ નહીં કેમ?
બંધ થઈ જાવ ભાઈ.
આપણે બહાર જઈએ એટલે એમ નહીં, હાલે આળસ નહીં, પણ આપણે બહાર જઈએ એટલે ઘરે જમવાનું હોય, આપણે ખાવું એટલું બે કોળિયા ને હું ઘરે જમવાનું એમ.
હવે અત્યારે હવે હું બનાવું?
તો અત્યારે આવી ગયા છે અમે. ફોન ગયો બચી ગયો. આ વ્લોગરને તો આ બધા બહુ પ્રોબ્લેમ, ફોન હાથમાં રહે નહીં એમ જ, કારણ કે ખાધું ન હોય એટલે કે બળ હોય નહીં. તો ઘરે જમવાનું નથી. મેં કીધું હાલો હીરાબાગ પહોંચ્યા જમતા હતા તો આવી જાય છે. અમે તારે મારા રચ્છાવાળા ખમણ ખાવા. બીજું બીજું ખાવ હું ખાવસા ખાવસા ખાવા માટે હું આમ નમણા દઈને બેસી ગઈ છું.
હમણાં શું કીધું?
કાન દુખે છે એટલે કરતા હું કાનમાં બતાવું ફોનમાં.
નહીં બતાય.
કાંઈ નહીં બધા સારું હાલો હવે નાસ્તો બાસ્તો કરેલી જમેલી અને પછી ભાગવી ઘરે. હવે ભાગી ગયા છે ચાર, સોરી દોઢ, સોરી એક વાગી ગયા. સારું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. નાસ્તો તો આવી ગયો, નાસ્તો નહીં પણ ટપુને જમવાનું જમવાનું સોરી હાલો નાસ્તો આવી જશે. અત્યારે રચ્છાવાળા ખમણ મસ્ત મજાના, વાવ આમાં તો કેટલું રિઝલ્ટ કેવું મસ્ત વધારે રચ્છાવાળા ખમણ. આ છે ટપુ, આ છે મારી વાઈફ, આને તમે ઓળખતા જઈશો. લાઈક કરો શેર કરો. રસાવાળા ખમણ આવી જાય. હવે શું આવવાનું છે? ખાવ છો એ સોસિયો આપો ને. ઓકે એક એક હવે આપણે પી લઈએ સોસિયો. સોસિયો પીને ઠંડુ ઠંડુ પીવાની મજા આવે, કારણ કે આ તો તડકાની બહુ એટલે બહુ મસ્ત. સોસિયો પણ આવી ગયો છે અને અત્યારે હવે આવે છે ખાવસા. ટપોને ખાવસા ખાવાનું છે સોસિયો? સોસિયો ખાવાનું સોરે છે, રસાવાળા ખમણ બે ખાવાનું. સારું હાલો ખાઈ લેવી. ખાવસા પણ આવી ગયા છે. ખાવસા ટપુ તીખા કેવા છે?
તીખા નહીં.
મને તીખું લાગે તો મેં રસાવાળા ખમણ ખાધા ને તોય કેટલા તીખા લાગે. ખાવસા તીખા બધા રહે છે, એટલે જ મેં સોસિયો લીધો, કારણ કે આપણે ખાવા બે સોસિયો પહેલાં જો તારે જોવે કે ન જો, મારે તો જોવે જ તે. તીખા છે ને? નહીં તીખા તો હું કામ લે કરી લીધું હશે.
ગરમ હે.
અને ટપો મેડમ દવા પણ પીવાનું સારું કે કેવી લાગી દવા? એને દવા પીવે ને મરવું એક થાય ને તને દવા પીવે ને જરાય નથી ગમતું, કોને ખબર. કેટલી બે ટીકડી પીધી. આ કેટલા રૂપિયાની છે? એટલી મોંઘી છે. હા આ નહીં, આ મોંઘી જો એટલા ટેબ્લેટ દસ ટેબ્લેટ આવ્યા છે પ્રાઇસ ચારસો ને બ્યાસી રૂપિયાની છે, એટલે તારે પીવી તો પડશે જ તે. એટલું કાનમાં કયા આ કામના ઓલા કાનમાં સાંભળે તો બંધ થઈ ગયું ટપો.
કાનના પડદામાં બાફું પડી ગયું, કાનનો પડદો.
હા બધા તો દવાખાના જતા કરતા દવાખાને જતા ઘણું બધું રખડે નાસ્તો કરે પછી કે ટપો કે મને ગરમી લાગી તો મને ભાવ તમે શું છે આ રસ? શેરડીનો રસ ભગવતી જો ફેમસ છે ને સુરતમાં ફેમસ હો ટપુ. તે કોઈ દી રસ પીધો નહીં હોય ને, પહેલી વાર પીશો ને? હમ એટલે સુરતમાં પીધો સોરી આજ પણ આનો નહીં પીધો ને ભગવતી. તો પછી આજ મેં કીધું પાઈ દો તને. તડકો કેમ છે? એક નંબર ગરમી પડે ને, જોરદાર, માથા ફાડે નાખે એવી ગરમી પડે છે તારા. ગયા હતા અમે બહાર ત્યારના બપોરના બે વાગ્યા આવી ગયા હતા. સૌ એટલે હાવ થાકી ગયા, આવીને ડાયરેક્ટ સુઈ ગયા હતા. અમારે બીજું કાંઈ કામ હોતું નથી, હોવું ને ખાવું. કેમ કે બહાર જાય એટલે થાકી જાય. ટપુ પણ હાવ થાકી ગઈ હતી. જો ટપુ અત્યારે ફ્રેશ થઈ ગઈ છે, હું પણ મોટું ધોઈને જાગી ગયા, ફ્રેશ થઈ ગયું. હવે જવાનું છે અમારે ખોખલીમાં. ક્યાં જવાનું ટપુ? સરખું બોલ,
ખોખલી માય.
કાન દુખે છે એટલે કાનમાં ઋતુ ન નાખી. દવા પીધી હતી તો બપોર સાંજે દવા પીધી હતી, ઋતુ નથી દેખ્યું ને તો બપોરે જ પીધી.
બપોરની.
ત્યાં ટીપા નાખવાના હતા ને બપોર. શું પીધું? સવાર બપોર હા ત્રણ ટાઈમ સરસ લ્યો. તો અત્યારમાં જવાનું છે ખોખલીમાં દર્શન કરવા માટે, કારણ કે ટપુને ઉધરસ બહુ આવે છે એટલે મેં માનતા રાખી હતી. વરાછામાં જે આપણે મુરઘા કેન્દ્ર વડવાળા સર્કલથી આગળ જ તે કોઈને પણ બહુ બધી ઉધરસ આવે તો તમે પણ માનતા રાખજો એટલે તમને પણ ઉધરસ જલ્દી સારી થઈ જાય. તો અત્યારે હવે જાય છે અમે ખોખલીમાં.
અમે આવી ગયા હતા ખોખલીમાં. આવી જો ટ્રાફિક સારા મયુર હાય.
જય ખોખલીમાં.
જય ખોખલીમાં છે. આ બધા જ આ બધા આવે છે લાઈનમાં. ઘર જ છે બાજુમાં અને આ મંદિર છે.
આવી રીતે પાંચ મૂકવાનું છે ને તમને
હા લે, અમે અહીંયા આવો.
ખોખલીમાં દર્શન કરી લીધા છે અને ગાંઠિયા પણ આવી ગયા છે. ગાંઠિયા અત્યારમાં ખાવા બે જાય ટપુ. જો અને કાનનો આ કાનો વાગ્યો તો બોલી નથી શકતી ને સંભળાતું નથી. કરવું હું મારે?
સંભળાતું જ નથી તે. હા,
સંભળાતું નથી, બોલી નથી શકતી. બોલતો કે એવું તો બોલશો તું.
બોલો ને તો મને એમ લાગે હું એટલું જોરથી બોલો.
ના ના, એવું સાંભળવામાં ઓલું થાય, બોલવામાં થોડું ઓલું થાય.
એક કાન બંધ ને તો ફરક પડે. એક કાન બંધ કરીને જો લાવું તમને એવું નહીં મારે ખબર પડે.
સરસ લ્યો, એવું છે એમ. તો જો તો ગાંઠિયા અહીં એવી રીતનું છે કે વીસ રૂપિયાના, ના ના એટલે વીસ રૂપિયાના ગાંઠિયા માન્યા હોય ને તો ચાલીસ રૂપિયા ચડાવવાના. એટલે જેટલા ગાંઠિયા માન્યા એટલે ડબલ ચડાવવાના. હે બધું પાછું અહીં ખાઈને જવાનું, પછી બહાર નહીં લઈ જવાનું. આ પ્રસાદી આપી દેવાનું, નકર બધા જે હોય ને એને બહાર નહીં લઈ જવાનું, એ રીતનું છે. તો ચાલો હવે ગાંઠિયા અમે ખાઈ લઈએ. અત્યારે અમે આવી ગયા હતા મેલડીમાં આવ્યા કેનાલ રોડે નેરવા મેળવી. વાવ વ્યૂ જો મસ્ત આવે. મેલડીમાં આવી ગયા, દર્શન કરી લીધા. નીચે કોમેન્ટ કરજો જય મા મેલડી નેરવા. તો પ્રસાદી લઈ લીધી. હવે ક્યાં જવાનું? આને પાછું હાવ સંભળાતું બંધ થઈ ગયું. હવે હવે ક્યાં જવાનું?
રિંગ રોડે.
તો હાલો હવે રિંગ રોડે જઈએ, દર્શન કરી લીધા. પડે સુખનો સૂરજ ઉગાડવા માટે ગીત ગાશે ને સુખનો સૂરજ હવે ડૂબવા મળ્યો, તેથી ડૂબવા મળ્યો, અત્યારે પાછું ડૂબવા મળ્યો છે. રિંગ રોડે આવી જતા ફોટા વીડિયો પાડવા માટે. જો મસ્ત મજાના અમે ફોટા પાડી દીધા. હેલ્મેટ તો અહીં પડી ગયું છે અને આપણે અમે નામ લખાઈ નાખ્યું છે ચામુંડા સદા સહાયતે. ચામુંડામાં આપણે સદા સહાયતે નામ લખાવા ગયા હતા, નામ પણ લખાઈ નાખ્યું છે. રિંગ રોડ આવી તો બે ત્રણ ફોટા પાડી વીડિયો પણ ઉતારી લીધો. અને અહીંયા પણ આપણે મસ્ત મજાનું નામ લખાઈ નાખ્યું છે રાજા. ગાડી થઈ ગઈ છે, મસ્ત કરી નાખી છે. આ કેરિયર પર બદલી નાખ્યું છે. ટપો તો આવી શાળા કરે છે, ફોટા ફોટા પાડે છે સનસેટના. તો આ હોર્ન મારે છે ભાઈ, મને ખબર છે વૈજાને આવડે પપ્પાને પ્રિયંકા એને હોર્ન મારવાની છે ગમે છે, ખબર છે. તું આ આવીશ ટપુ. હા, શું કરશો? જો કાનમાં જો તો કરી દો, ઓલું નાખી દીધું છે. કોઈ રિંગ રોડ છે અત્યારમાં? કોઈ છે નહીં, આપણે બે સિવાય જોઈ લે. આજે ગુરુવાર છે એટલે અમારું કાંઈ નક્કી નહોતું આવવાનું, પણ એકચ્યુઅલી ટપુને દવાખાને લઈ ગયા હતા, રજા રાખી હતી. મેં કીધું જઈ આવી, જે ફોટા વીડિયો પડી જાય બે ત્રણ પડી જાય, વાંધો નથી આવતા. કેટલા પડ્યા? મસ્ત મજાના ફોટા પડી. મારા બે વીડિયો ઉતરી ગયા, ફોટા વીડિયો પડી ગયા છે. શું કહે છે? શું કહે છે? અંદર રહ્યો આ બાજુ એમ કઈ કેન જોઈએ ને
અમે મોમાઈ આવી ગયા હતા. મયુરને જો ચા પીવી બહુ ગમે. ચા મયુરની પ્રિય છે. ટી લવર, ટી લવર.
આ વિના નો હાલે, બધા વિના હાલે.
હા, ગમે ચા બહુ પીવી, બહુ ચા ગમે.
હમ મોમાઈ ટી સ્ટોલ
મમેશ
બહુ એટલે બહુ ચા વિના નો હાલે, બીજા બધા વિના હાલે, તારા વિના ના, તારા વિના નો હાલે.
ના,
રાઈટ રાઈટ.
હાચું, હા, હાચું હાચું. મારા વિના હાલે હવે તો ખબર નહીં. એકવાર હું બોલી હતી, યાદ છે ને?
આ એક્સ નો લેતો
કેમ?
પડે કહેવાય છે મને બનાવવાની છે હવે આ ચાવી, તમે જોઈ શકો છો. કઈ બનાવી ટપા? હા, હું જો કઈ બનાવી એમ પૂછું, નથી બનાવી. વીઆઈપી સર્કલ ટ્રાફિક છે એમાં. આ છે આપણે ક્વીન જો પડી, સેકન્ડ ક્વીન, હાજી sorry first queen, second queen. તો સારી બનાવવાની છે, આપણે જોઈએ હવે કઈ રીતની. કિચન બહુ સારું છે. વીઆઈપી સર્કલ નાસ્તો કરવા અમારે, કારણ કે બહાર નાસ્તો જ નકરો આવે. નાસ્તો નહીં, હું કે જમો કે નાસ્તો કહેવાય. હા છે સ્ટીલ મોમોસ. ટપોને કાલને બે દિવસથી મોમોસ ખાવાની કહેતી, મોમોસ ખાવા આવી જાય. કોને કોને મોમોસ ભાવે નીચે કોમેન્ટ કરજો. ટપોને તો બહુ ભાવે છે. આ શું છે? મઠો છે. સોરી આશી, જો આ ભાઈ આવી ગયા છે. તો ચાલો મોમોસ ખાઈ લેવી.